નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું ગુજરાત રાજ્યના પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ સાવચેત અને સતર્ક રહેવાના સરકારે આપી ચેતવણી. પેન્શન માટે અતિ મહત્વના જાણકારી. મિત્રો, જો તમે પેન્શન ધારક છો તો મિત્રો, આ વિડીયો તમારા માટે ઉપયોગી બનશે, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, ન જોડાય જોડાઈ જજો. અને સાથે સાથે મિત્રો, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કે બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, એચઆર એના કોઈ માટે ઉપયોગી પડે તમામ માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય બગડ આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, સરકારે ડીઓપીટી દ્વારા સરકારી કર્મચારી પેન્શન માટે જૂન મહિના લઈને નવા નિયમ જાહેર કર્યા હતા. તો મિત્રો, સરકારી કર્મચારીઓ પેન્શન માટે ખૂબ જ ઉપયોગી સારા સમાચાર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શન નવા નવા નિયમ વિશે જાણ હોવી ખૂબ જ જરૂરી છે. જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે સમાચાર. કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલીક માર્ગદર્શિકા અને આદેશ જારી કરવામાં આવે છે, જો દરેક કર્મચારી અને પેન્શન માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મે પેન્શન લઈને ખૂબ જ સારા સમાચાર છે મિત્રો. અત્યાર સુધી એવો નિયમ હતો કે જો મહિલા કર્મચારી બાળક વિકલાંગ હોય તો બાળ સંભાળ રજાનો લાભ લેવા માટે બાળકની ઉંમર 22 વર્ષ અથવા 22 વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ હવે તેમાં સુધાર કરવામાં આવ્યો છે. અને મિત્રો, તે બાળક સુધાર કરવામાં આવે છે. જો મહિલા કર્મચારી પાસે અપંગ બાળક હોય, તેની ઉંમર ગમે તે હોય, તો મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે અને આ રીતે વયમર્યાદા નાબૂદ કરવામાં આવી છે. આ સાથે મહિલા કર્મચારી વધુ એક અદ્ભુત ભેટ આપી છે. મહિલા કર્મચારી તેના પતિ જીવિત હોય ત્યારે પણ તેના બાળકોને પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારીના મૃત્યુ બાદ તેના પતિને પેન્શન મળતું હોય, પરંતુ હવે જો મહિલા છે અને કર્મચારી છે તો તેના પતિને પેન્શન આપવાના બદલે બાળકોને પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સરકારે આપી ચેતવણી શું છે મિત્રો? કેન્દ્ર સરકાર દ્વારા પેન્શનો માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકો સાવચેત, સતર્ક અને સાયબર ગુનેગારો પેન્શનોને છેતરવા માટે અવનવી પદ્ધતિઓ અપનાવે છે. જેવી કે મિત્રો, અજાણ્યા વ્યક્તિને કોલ કરી સાથે ઓટીપી શેર ન કરો, કોઈ અજાણ્યા વ્યક્તિ લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ સાથે કલાકો સુધી અજાણ્યા વ્યક્તિ સાથે વાત ન કરો, તમારે માહિતી ન આપો. એ કેન્દ્ર સરકારે પેન્શન ધારકો માટે એક મહત્વપૂર્ણ સૂચના બહાર પર તમને કહ્યું તેમ તમામ બેંકોની પેન્શન વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવાની કડક સૂચના આપવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવું જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે છે કે તેમને શું શું મળ્યું કે શું ના મળ્યું એમ. પેન્શનના ડીટીએસ કાપવામાં આવે છે, જેટલું બાકી છે તે મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકાવારી, એરિયર્સ કોમ્પ્યુટેશન માહિતી વગેરેના ઉલ્લેખ પેન્શન સ્લીપમાં કરવાનો રહેશે. તમામ બેંકોને હેતુ પેન્શન દર મહિને પેન્શન સ્લીપ આપવાનો છે.
તો મિત્રો, જો પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તો તમે વેલનેસ સેન્ટર લાભ મેળવતા હોય અને આવી સ્થિતિમાં તમે નિશ્ચિત તબીબી ભથ્થું લાભ મેળવશો નહીં, મળશે નહીં. જેઓ બિન બિન સીજીએસ વિસ્તારમાં રહે છે તેઓ નિશ્ચિત તબીબી ભથ્થામાં લાભ મળે છે. જો તેઓ ઈચ્છે છે તો તે સીજીએસ વેલનેસ સેન્ટર લાભ લઈ શકે છે, પરંતુ તેઓ નિશ્ચિત તબીબી ભથ્થાનો લાભ છોડવો પડશે. પેન્શન તે બેમાંથી માત્ર એક જ લાભ આપવામાં આવશે. આ રીતે સીજીએસ અથવા વેલનેસ સેન્ટર આઈપીઓ આઈપીડી ડીપીઓડી વચ્ચે અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ ભથ્થામાં 1000 રૂપિયા વધારીને 3000 રૂપિયા કરવાની માંગ છે. કેન્દ્ર સરકાર આપવા માટે રાજી નથી. હવે લોકસભા ચૂંટણી બહાર જ આગળ કોઈ મોટા સમાચાર આવી શકે છે. કર્મચારી પેન્શન મૂંઝવણમાં છે કે જાન્યુઆરી પછી 50% ડીએ પછી જુલાઈ કેટલો ડીએ રહેશે. આવી સ્થિતિમાં તમને જણાવી દઈએ કે સતત 2 મહિના એઆઈસીપી આંકડા જાહેર કરવામાં આવ્યો નથી. તેથી એવું લાગે છે કે જુલાઈ ડીએ બેઝિક મસ્ત થઈ જશે. અને મિત્રો, એઆઈસીપી ડેટા જાહેર ન થવાના કારણે સંકેતો મળી રહ્યા છે કે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલાક ફેરફારો કરવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર ડીએની મૂળભૂત સાથે મર્જ કરશે અથવા કોઈ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરી શકે છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટ ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણય કોર્ટે કહ્યું છે, પેન્શન કોમ્યુટ સંપૂર્ણ કપાત દર 8 મહિના પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં વધુ કપાત કરી શકે છે અને આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટ આગામી આદેશ સુધી પેન્શન કોમ્પ્યુટેશન કપાત પર પ્રતિબંધ મૂક્યા છે અને જો આ રીતે જણાવવામાં આવશે તો મે મહિના પેન્શન કોમ્પ્યુટેશન કોઈ શકે છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.